હેલો દોસ્તો, હું કમલેશ વંદે માતરમ ફ્રોમ ગુજરાત. હું આજે એક એવી એપ્લિકેશનની વાત કરવા જઈ રહ્યો છે, તે એપ્લિકેશનનું નામ છે યુઝમી. તો હું આ યુઝમી એપ્લિકેશનને ઓપન કરીશ. તમે વિડીયોમાં બન્યા રહેજો. જો વીડિયો સારું લાગે તો લાઇક, કોમેન્ટ, શેર કરવાનું ના ભૂલતા. અને આ યુઝમી એપ્લિકેશન તમે ઇન્ટરફેસ જોઈ શકો છો અને આ એપ્લિકેશન ઇન્સ્ટાગ્રામની જેમ જ તમને અહીંયા જોવા મળે છે. અહીંયા તમને પોસ્ટ તમે અહીંયાથી જોઈ શકો છો કે અહીંયા તમે બધા લોકો અહીંયા પોસ્ટ કરે છે. જોઈ લો તમે, સચિન સર, અમારા માર્કેટિંગ હેડ, આ એપ્લિકેશનના marketing head Sachin sir, eleventh October ઓગણીસો નવ્વાણુંથી બે હજાર પચીસ, ટુડે is પોત્રીસમો જન્મદિવસનો એમને ફોટો મૂક્યો છે અહીંયા. તો આ રીતના બધા પોતાની રિયલ પ્રોફાઇલ અહીંયા તમને જોવા મળે છે. અહીંયા કોઈ ફેક પ્રોફાઇલ તમને જોવા નથી મળતી, કારણ કે અહીંયા કારણ કે અહીંયા જે રજિસ્ટ્રેશન જ શરૂઆતમાં પહેલાં આધાર કાર્ડ, પેન કાર્ડથી કરવામાં આવે છે, પછી જ એપ્લિકેશનમાં તમારું આઈડી બની શકે છે. તેનાથી બનતું નથી, પેન કાર્ડ, આધાર કાર્ડ વગર બનતું નથી. તો અહીંયા તમે આ એપ્લિકેશનને એક ફેસબુક તરીકે પણ યુઝ કરી શકો છો. અહીંયાથી તમે ઉપર ચેટિંગ પણ કરી શકો છો અહીંયાથી. તો અહીંયાથી તમે સામેવાળા કોઈ વ્યક્તિને તમે લાઇક પણ કરી શકો છો. તો અહીંયા હું લાઇક કરે અમારા શિવ પ્રકાશ સિંહ ગોડ સર, ઓ એમને ક્રિએટર રેન્ક પૂરી કરી છે, એટલે એમને અહીંયા તમે કલર જોઈ શકો છો જે ક્રિએટર હશે એમનો. અને અહીંયા યુઝમી એકાઉન્ટ, તો યુઝમી એકાઉન્ટના પર તમને અહીંયા ખોલીને બતાવે કે ખુદ કંપનીનું એકાઉન્ટ પણ અહીંયા તમે જોઈ શકો છો. તો યુઝમી એકાઉન્ટમાં "Join the YouTube channel family is how". તો આપણા કંપનીની, યુઝમી કંપનીની યુટ્યુબ ચેનલ અહીંયાથી તમે સબસ્ક્રાઈબ કરી શકો છો. અને આપણો નેક્સ્ટ પ્રોજેક્ટ છે મેપિંગ. અત્યારે તમે યુઝમી એપ્લિકેશન દ્વારા તમે યુઝમી પ્રોજેક્ટને યુઝ કરો છો અને અમારો આમાં આપણો નેક્સ્ટ પ્રોજેક્ટ છે એ મેપિંગ. મેપિંગ પણ તમને હું ડીપલી એક બીજા મારા વિડીયોમાં તમને ટોટલી ડિટેલ શેર કરવાની હું કોશિશ કરીશ દોસ્તો. તો અહીંયા અધર પ્લેટફોર્મ જેવા કે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ જે તમે વાપરો છો તે જ રીતના આ એપ્લિકેશનને વાપરવાની છે. આ એપ્લિકેશનમાં તમને અલગ અલગ ફીચર જોવા મળે છે. અહીંયા તમે આ ચાર બટન તમે નીચેની સાઈડમાં જોઈ શકો છો: હોમ, સેવ, પોસ્ટ, શેર અને પ્રોફાઇલ. તો અહીંયા જેવા તમે હોમ ઉપરની બાજુમાં સેવ બટન ઉપર ક્લિક કરો છો તો અહીંયાથી તમે ઘણું બધું અહીંયાથી તમને જોવા મળે છે. તો પહેલું જ હું વાત કરીશ અહીંયા ઉપરથી એડ લોકેશન. તો હું પહેલાં અહીંયાથી એડ લોકેશન કરીશ. મારું તમને લાઈવ જ બતાવવાની કોશિશ કરીશ દોસ્તો. અહીંયા મારું મેં લોકેશન સ્ટાર્ટ કરી દીધું છે.
હા, ઉદન ગુજરાત અડત્રીસ ત્રેવીસ પંદર મારો પિનકોડ છે. અને અહીંયા બાજુમાં તમે જોઈ શકો છો તે કોઈન છે દસ હજાર છસો ત્રણ. મેં અત્યાર સુધી એપ્લિકેશનને રેફરલ કરીને ભેગા કર્યા છે, શોપિંગ કરીને ભેગા કર્યા છે. અને બાજુમાં તમે જોઈ શકો છો ટ્રોલી, એટલે કે તમે જે પણ કોઈ શોપિંગ કરશો તે અહીંયા બાજુમાં તમને જોવા મળી શકે છે. અને અહીંયા નીચે છે સર્ચ મર્ચન્ટ એન્ડ સેવ. તમે અહીંયાથી નજીકના કોઈ પણ મર્ચન્ટને તમે અહીંયાથી સર્ચ કરી શકો છો. બાજુમાં છે ક્યુઆર કોડ, એ પણ કમિંગ સૂન છે. પછી નેરેબી તમારા નજીકનો મેપ પણ અહીંયાથી તમે જોઈ શકો છો. રેસ્ટોરન્ટ છે તો આપણે મેપ ઉપર ક્લિક કરી આ બધી જે ઉપર તમે જોઈ શકો છો કમિંગ સૂન છે. કમિંગ સૂન એટલે કે આ બધી જ જગ્યાએ વ્યૂઝ ઓલ. તો યુઝમી એપ્લિકેશનના ક્યુઆર કોડ પણ નેક્સ્ટ ટાઈમમાં અહીંયા બનવા જઈ રહ્યા છે. અને જે દુકાને નિયર મી આપણા નજીકની રેસ્ટોરન્ટ ઉપર, ફેશન ઉપર, ફૂટવેર ઉપર, gym, pharmacy, dairy, grocery, bakery, vegetable, mobile, salon, sweet parlour, meat machine, travel, education, studio, paints, electronics, other, આ બધી જ જગ્યાએ યુઝમીના ક્યુઆર કોડ લાગવા જઈ રહ્યા છે દોસ્તો. અને અહીંયા તમે જોઈ શકો છો Useme coin ten percent earn. તમે કોઈપણ રિચાર્જ અહીંયાથી કરી શકો છો અને એ રિચાર્જ ઉપર દસ ટકાના કોઈન તમે અહીંયાથી મળવાપાત્ર છે. બીજું છે કે પે બિલ, ઇલેક્ટ્રિસિટી બિલ. તો અહીંયાથી કોઈપણ બિલ તમે અહીંયાથી પેમેન્ટ કરી શકો છો અને એ પણ દસ ટકા યુઝમી કોઈન તમને અહીંયાથી ડિસ્કાઉન્ટ મળશે. દસ ટકા યુઝમી કોઈન મળશે. Save up to thirty percent on shopping product. તો અહીંયાથી તમે કોઈપણ શોપિંગ પાર્ટ તમે જોઈ શકો છો. નીચે શોપિંગ પોર્ટલ પણ છે. તો શોપિંગ પોર્ટલમાં તમે કોઈ પણ ખરીદી કરશો તો ત્રીસ ટકા તમને શોપિંગ પ્રોડક્ટ પર ડિસ્કાઉન્ટ મળવાપાત્ર છે. એના પછી છે get up to ten percent Useme coin to every D T H recharge. કોઈ પણ તમે અહીંયાથી રિચાર્જ કરો છો તે તમને દસ ટકાના યુઝમી કોઈન મળવાપાત્ર છે. બીજું કે સેવ અનલિમિટેડ. અહીંયાથી તમે યુઝમી કોઈન સેવ કરી શકો છો, એ પણ અનલિમિટેડ, એની કોઈ સીમા જ નથી. તો અહીંયાથી તમે મોબાઈલ રિચાર્જ કરી શકો છો, ડીટીએચ રિચાર્જ કરી શકો છો, ફાસ્ટેગ રિચાર્જ કરી શકો છો, બ્રોડબેન્ડ રિચાર્જ કરી શકો છો, ઇલેક્ટ્રિસિટી બિલ અહીંયાથી તમે ભરી શકો છો, એલપીજી ગેસ બુકિંગ કરી શકો છો, લેન્ડલાઇન પોસ્ટપેડનું રિચાર્જ પણ અહીંયાથી કરી શકો છો, વોટરનું બિલ પણ ભરી શકો છો, કેબલ ટીવીનું રિચાર્જ કરી શકો છો, મોબાઈલ પોસ્ટપેડનું રિચાર્જ કરી શકો છો, ગેસ લાઇનનું પણ અહીંયાથી તમે કનેક્શનનું રિચાર્જ કરી શકો છો, મ્યુનિસિપલ ટેક્સેસ ભરી શકો છો, લોન રિપ્લેસમેન્ટ કરી શકો છો, ક્રેડિટ કાર્ડનું પેલું એ કરી શકો છો, કુરિંગ ડિપોઝિટ એન્ડ ઇન્સ્યોરન્સને આ બધી સર્વિસોનો તમે અહીંયાથી યુઝ કરી શકો છો, આ પણ ભારત કનેક્ટ દ્વારા. તો અહીંયાથી તમે કોઈ પણ એપ્લિકેશન યુઝ કરો છો એના એનાથી આજે તમે કોઈ સેવ કરી નથી રહ્યા તમારા પૈસા, તો અહીંયાથી જો તમે ટ્રાન્ઝેક્શન કરશો તો એક મિનિટ અહીંયાથી તમે ટ્રાન્ઝેક્શન કરશો તો અહીંયા તમને એક સેવનો ઓપ્શન મળે છે. તો અહીંયાથી તમે જો કોઈ પણ ટ્રાન્ઝેક્શન કરો છો, તમારા ડેલી જે પણ ખર્ચા હોય છે તે આમાંથી તમે કરો છો તો તમને અહીંયાથી એક સેવિંગનો મોકો મળે છે. અને બીજો પોસ્ટ છે અહીંયા પોસ્ટ, તો અહીંયાથી તમે ફોટો પણ પોસ્ટ કરી શકો છો કોઈ બી. તો અહીંયા હું મારા ગેલેરીને સિલેક્ટ કરી લઉં છું. ગેલેરીને સિલેક્ટ કરીને અહીંયાથી આપણે આ ફોટોને આપણે સિલેક્ટ કરી લીધો અને અહીંયા આ ફોટોને હું થોડો ક્રોપ કરી લઈશ. તો અહીંયા હું આ ફોટોને થોડો ક્રોપ કરી લીધો અને આ ફોટાને હું અપલોડ કરી દઉં. અહીંયા તમે લખી શકો છો કે Useme Useme app earning earning platform earning platform. તો અહીંયાથી આપણે જેવું જ અહીંયાથી પોસ્ટ કરી દઈએ છીએ એટલે આપણી પોસ્ટ અહીંયાથી સક્સેસફુલી અપલોડેડ બતાવશે. અહીંયા your post is successfully. તો અહીંયા તમારી જે પોસ્ટ છે અહીંયા આવી ગઈ છે અને યોર તમે અહીંયા ઉપર જોઈ શકો your post is waiting for approval. અહીંયાથી કંપની તરફથી જ્યાં સુધી તમારી પોસ્ટને એપ્રુવલ નહીં મળે ત્યાં સુધી કોઈ બીજા અહીંયાથી કોઈ પણ આપણા સાથી મિત્રો જોઈ નહીં શકે આપણી પોસ્ટને. જેવી જ આપણી બે વીસ મિનિટ, પચીસ મિનિટ, મિનિમમ મિનિમમ બે કલાકમાં તમારી પોસ્ટને અહીંયા એપ્રુવલ મળી જાય છે. કોઈ પણ અહીંયા એડલ્ટ કોન્ટેક્ટ કોઈ પણ નાખી દેશે અથવા શોર્ટ કપડોમાં આઇકન કોઈ પોસ્ટ કરી દેશે તો એનું આઈડી એની ટાઈમ એને સસ્પેન્ડ કરી દેવામાં આવે છે કંપની દ્વારા. તો અહીંયાથી તમે પોસ્ટ પણ કરી શકો છો. તમારી પોસ્ટ ઉપર અહીંયાથી લાઇક આવશે તો લાઇક ઉપર પણ તમને અહીંયાથી બહુ મોટી ઇન્કમ તમે કરી શકો છો. અને અહીંયાથી ત્રીજો પાર્ટ છે તે છે શેર બટન. તો અહીંયાથી શેર બટન ઉપરથી તમે તમે શેર પણ કરી શકો છો. હું અત્યાર સુધી એટી ટુ લોકોને રેફર કરી દીધી છે એપ્લિકેશન અને બ્યાસી લોકોને રેફર કરી દીધી છે અને મારી ઇન્કમ તમે જોઈ શકો છો ચોવીસો ને અઠ્ઠાવન રૂપિયા છે. હું કંપનીના પહેલા રેન્ક ઉપર અત્યારે હું રન કરી રહ્યો છું, ક્રિએટર રેન્ક. તો અહીંયાથી તમે કંપનીની બધી જ ઓફિશિયલી ચેનલને પણ અહીંયાથી સબસ્ક્રાઈબ કરી શકો છો. ટેલિગ્રામ પણ તમે અહીંયાથી કંપનીની ઓફિશિયલી ચેનલ પર સબસ્ક્રાઈબ કરી શકો છો. યુટ્યુબ ચેનલ પણ ઓફિશિયલી અહીંયાથી તમે સબસ્ક્રાઈબ કરી શકો છો. ફેસબુક પેજ પણ અહીંયાથી તમે ક્લિક કરીને ફેસબુક પેજ પણ તમે ફોલો કરી શકો છો. ઇન ઇન્ફોર્મમાં પણ આપણી કંપનીની ઓફિશિયલી એકાઉન્ટ છે, તો ત્યાં પણ જઈને તમે આને ફોલો કરી શકો છો. અને ઝૂમ જે લખેલું છે તો સાથે મિત્રો સવારે સાત વાગે અને રાત્રે આઠ વાગે આપણું ઝૂમ ઓનલાઈન મિટિંગ ટ્રેનિંગ થાય છે. સવારે ટેકનિકલ મિટિંગ ટ્રેનિંગ થાય છે અને રાત્રે આઠ વાગે આપણે પ્લાન પ્રેઝન્ટેશન થાય છે અને શનિવારે અને રવિવારે આપણે ત્રણ વાગે બપોરે આપણું જે ક્વેશ્ચન આન્સરનું અને કોઈપણ આપણે ટ્રેનિંગ મિટિંગ થાય છે દર વીકમાં. તો અહીંયાથી તમે ડાયરેક્ટલી કોઈપણ તમે અહીંયાથી શેર પણ કરી શકો છો, ટેલિગ્રામ, શેર ચેટ ઉપર, ઈમેલ ઉપર, ગમે તે, અને વોટ્સએપ ઉપર પણ તમે અહીંયાથી શેર કરી શકો. હું તમને વોટ્સએપ ઉપર શેર કરીને બતાવીશ. તો જેવું હું વોટ્સએપ ઉપર ટચ કરીશ એવું my status આવી જાય. તો my status ઉપર હું ક્લિક કરીશ તો આ રીતના ઇન્ટરફેસ હશે ને આપણું સ્ટેટસ અહીંયાથી લાગી જશે. અહીંયા તમે જોઈ શકો છો કે હું આ સ્ટેટસ મારું અહીંયા ઓલરેડી આવી ગયું છે અને અહીંયાથી તમે જ્યારે સ્ટેટસ મૂકશો તે રીતે આ રીતના ઇન્ટરફેસ આવશે. આપણું નેચર, આપણે રેફરલ કોડ પણ અહીંયા આવશે. એક વ્યક્તિને પણ આ મારું સ્ટેટસ મૂકતાના વેસ જોઈ લીધું છે. તમે જોઈ શકો છો કરણભાઈ આપણા, એમનો મૂળ શોખથી પુષ્પ પુષ્પાભાઈ બોલું છું. અહીંયાથી તમે જોઈ શકો છો આપણા મુજફ્ફર સર પણ અહીંયા નું એમનું પણ સ્ટેટસ અહીંયાથી તમે જોઈ શકો છો. તો અહીંયા બધા જે લોકો છે તેમને અહીંયા પોતાના સ્ટેટસ તમે આ યુઝમી એપ્લિકેશનના મૂકી શકો છો. અને અહીંયા મારી પ્રોફાઇલ તમને બતાવવાની વાત કરીશ તો અહીંયા છે મારી પ્રોફાઇલ. ત્રણ ડોટ ઉપર હું તમને અત્યાર સુધી હું લાઇક કોમેન્ટની ઇન્કમ હું તમને બતાવીશ. આજની મારી ત્રણ લાઇક આવી છે અને ત્રણ લાઇક કોમેન્ટ્સ જીરો છે. અત્યાર સુધી મેં અહીંયાથી ખાલી લાઇકની અહીંયાથી મેં ઇન્કમ કરી લીધી છે એકસો ચૌદ પોઈન્ટ ચોપન પૈસા, એટલે કે એકસો ચૌદ રૂપિયા હું અહીંયાથી અર્નિંગ કરી લીધા છે ખાલી લાઇક કોમેન્ટ્સના. તો અહીંયાથી હું એપ્લાય કરીશ. અત્યાર સુધી કેટલા અત્યાર સુધી કેટલી લાઇકની કેટલી કોમેન્ટ મને મળી છે? તો અત્યાર સુધી કોમેન્ટ ચારસો ને એકોતેર મળી છે આજ સુધી અને પાંત્રીસો ને ત્રીસ લાઇક્સ મળી છે મને અને એની ઇન્કમ મને એકસો ને ચૌદ રૂપિયા અત્યાર સુધી મળી છે. અને અહીંયા તમે જોઈ શકો છો ઝીરો પોઈન્ટ પંદર પ્લસ આ રાત્રે સાડા બારે તમારા લાઇક કોમેન્ટની ઇન્કમ તમારામાં જમા થઈ જાય છે. સોરી, કોમેન્ટની નહીં પણ લાઇક્સની તમને ઇન્કમ મળી છે. અહીંયા કોમેન્ટ્સની કોઈ ઇન્કમ મળતી નથી. તો અહીંયા તમે જોઈ શકો છો કે ડેલી રાત્રે સાડા બારે અહીંયા જમા થઈ જાય છે તમારા એકાઉન્ટમાં. પછી બીજું એક બતાવું કે અહીંયા ત્રણ ડોટ ડોટ ઉપર જશો એટલે my account આવે છે. માય એકાઉન્ટની અંદર આપણી પ્રોફાઇલમાં ચેક કરશો તો નીચે પર્સનલ ડિટેલ આવશે આપણી. તો પરમાર કમલેશ કુમાર, મોબાઈલ નંબર બતાવશે, મારો ઈમેલ આઈડી બતાવશે, મારી બર્થ ડેટ અને અહીંયા મારું જેન્ડર બતાવશે અને અહીંયા મારું સ્પોન્સર. તો સ્પોન્સર આઈ જેને મેં જે વ્યક્તિથી જોઈન કર્યું છે એ વ્યક્તિનું સ્પોન્સર નેમ આવશે, સ્પોન્સરનો મોબાઈલ નંબર આવશે અને કેવાયસી ડિટેલ્સ. તો અહીંયા તમે જોઈ શકો મારું પેન કાર્ડ, આધાર કાર્ડથી મેં અહીંયા રજિસ્ટ્રેશન કર્યું છે. પછી નીચે પરમિનેન્ટ પેમેન્ટ સેટિંગ, તો અહીંયા પેમેન્ટમાં હું મારી સેન્ટ્રલ બેંકને પણ એડ કરી છે. અને બીજું કે નોમિની ડિટેલ્સ, નોમિનીમાં હું મારો વાઈફનું નામ લખ્યું છે.
અને બીજું કે અહીંયા my status, તો માય સ્ટેટસમાં તમે જશો, મેં યુએસપી સાતસો પચાસ અહીંયા business point, unique selling point અહીંયા ભેગા કર્યા છે અને પેટ્રોનમાં મેં બ્યાસી લોકોને જોઈન કર્યા છે અને અહીંયાથી ઇન્કમ હું ચોવીસો અઠ્ઠાવન પોઈન્ટ અડસઠ પૈસા હું અર્નિંગ પણ કરી લીધી છે. પ્રાઇમ મેં દસ લોકોને અહીંયા આજ સુધી પ્રાઇમ મેમ્બરશીપ આપી છે આ એપ્લિકેશનનું ફ્રી વર્ઝન. અને અહીંયા તમે ઉપર જોઈ શકો છો, ક્રિએટર રેન્કનો લોગો પણ તમે જોઈ શકો છો મારો. અહીંયા પેટ્રોન ઉપર જેવું જ હું ક્લિક કરીશ, અહીંયા આપણી ટીમ, ટોટલ ટીમ બતાવશે. તો હું અત્યાર સુધી મારી ટીમ છે એકસો ને અગિયાર લોકોની, મેં બ્યાસી લોકોની અહીંયા રજિસ્ટ્રેશન કરાયા છે મારા રેફરલ લિંકથી અને એ બ્યાસી લોકોએ સેકન્ડ લેવલની અંદર વીસ લોકો, થર્ડ લેવલની અંદર ચાર અને ફોર્થ લેવલની અંદર બે અને ફાઇવથમાં ત્રણ લોકો મારી સાથે અત્યારે જોઈન થઈ ગયા છે. તો અહીંયાથી તમે જોઈ શકો છો ને એમાંથી એકસો ને અગિયાર લોકોમાંથી સાઠ લોકોએ મારી જોડે રીસેલર ફોર્મ પણ અહીંયા ફિલઅપ કરી દીધું છે. તો આ હતી આપણી યુઝમી એપ્લિકેશન. તો દોસ્તો, અહીંયાથી તમે રેન્ક એચીવર પણ તમે જોઈ શકો છો. તો આપણે અહીંયાથી સિલેક્ટ કરી લઈએ કે જુલાઈથી જૂન મહિનાની અંદર આ એપ્લિકેશન અગિયાર તારીખે રેફરલમાં આવી હતી, તે આજ સુધી આજ સુધીનું આપણે ક્રિએટર રેન્કમાં આપણા ગુજરાતમાંથી કોણ કોણ છે આપણે સિલેક્ટ કરી લેશું. તો તમે જોઈ શકો છો, ભાર્ગવ કોરવા, બાબુભાઈ મકવાણા ક્રિએટર રેન્ક ઉપર પંચમહાલ ગુજરાતથી પંદર છ બે હજાર પચીસે તેમને એચીવ કર્યું હતું. મહેતા ભાવેશભાઈ ક્રિએટર રેન્ક એમને ત્રીસ છ બે હજાર પચીસે જામનગર ગુજરાતથી છે તે એમને પણ પૂરું કર્યું હતું. વેલભાઈ રમેશભાઈ તેમને પણ ત્રીસ છ તારીખે ક્રિએટર જામનગરથી ગુજરાતથી તેમને પૂરું કર્યું છે. એમ તમે જોઈ શકો છો, મહેસાણાથી, ખેડાથી, સુરતથી, સુરતથી સુરત, દાહોદ, કચ્છ, અમદાવાદ, જામનગર, જામનગર, દાહોદ, દાહોદ, સુરત, રાજકોટ, સુરત, ગાંધીનગર. તમે જોઈ શકો છો કે અઢારમા નંબર પર પરમાર કમલેશ કુમાર એકત્રીસ આઠ બે હજાર પચીસના રોજ મેં ક્રિએટર રેન્ક પૂરી કરી હતી. તમે જોઈ શકો છો અહીંયા ઘણા બધા અહીંયા અમરેલીથી, બનાસકાંઠાથી આપણા હીરાભાઈ જેસંગભાઈ ગલચર, અમે બંને પંદરમી ઓગસ્ટના દિવસે લખનઉ ઇવેન્ટમાં અમે બંને સાથે ગયા હતા. બહુ જ મજા આવી ગઈ અને બહુ જ અમે એન્જોય પણ કર્યું હતું. જામનગર ગુજરાતથી હિતેશભાઈ પણ છે, રાજકોટથી આપણા કુશવાહા દિનેશસિંહ પણ છે, સુરતથી ગંગાધર સદાધર પણ છે. અહીંયા તમે જોઈ શકો છો રાજકોટ. તો ચોવીસ લોકો ગુજરાતમાંથી અત્યારે હાલમાં ક્રિએટર રેન્ક ઉપર છે. તો દોસ્તો, તમે પણ આ એપ્લિકેશનની શરૂઆત કરો, બહુ સરસ એપ્લિકેશન છે. મારો પૂરેપૂરો સપોર્ટ તમને મળશે.
અને સપોર્ટ પણ મળશે. અને કોઈ પણ હેલ્પ જોઈએ તો તમે મારા મોબાઈલ નંબરમાં ઉપર તમે કોલ પણ કરી શકો છો. ત્રાણું તેર એકવીસ સાડત્રીસ બોતેર મારો મોબાઈલ નંબર છે. અને મારો રેફરલ કોડથી તમે જો રજિસ્ટ્રેશન કરવા માગતા હોવ તો યુએમ અડત્રીસ સાત જીરો આઠ આ મારો રેફરલ કોડ છે. તમે યુઝ કરીને મારી સાથે કામકાજ શરૂ કરી શકો છો. હું મારા લાઈફનો આ લાસ્ટ પ્રોજેક્ટ છે, આના પછી હું તમને કોઈ પ્રોજેક્ટની અંદર જોવા નહીં મળું. Useme is my life. તો મારા લાઈફની છેલ્લામાં છેલ્લી એપ્લિકેશન એ યુઝમી છે. એટલે દોસ્તો, તો આ એપ્લિકેશનની શરૂઆત મારી જોડે કરો. મારી યુટ્યુબ ચેનલ પણ તમે સબસ્ક્રાઈબ કરી શકો છો મારું આઈડી ખોલીને. તો દોસ્તો, તો હું આ અહીંયા મારા વિડીયોને વિરામ કરીશ. જય હિન્દ, જય ભારત.